કિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રેન ઉથલાવી પાડવાના ગુનાહિત ષડયંત્રનો પર્દાફાશ. ગણતરીના દિવસોમાં પર્દાફાશ. ઘટનામાં સંડોવાયેલ ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યો. ગુનો ડિટેક્ટ કરતી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ. બીએનએસની કલમ 3, 5, 61(2)(a), 62, 125 મુજબ તથા રેલવે અધિનિયમ 1989ની કલમ 150(1)(a), 150(2)(b) અને Damage to Public Property Act 1984ની કલમ 3 મુજબનો ગંભીર ગુનો દાખલ. ધરપકડ કરવામાં આવેલા આરોપીઓના નામ, સરનામાની વિગત: સુભાષ કુમાર ક્રિશદેવ પોદાર, ઉંમર વર્ષ 39, ધંધો નોકરી, રહે હાલ કીમ, શિવધારા રેસિડેન્સી, ફ્લેટ નંબર 501, ભાડેથી, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મૂળ રહે ભાગલપુર, રેડક્રોસ રોડ, થાના આદમપુર, જિલ્લો ભાગલપુર, બિહાર. મનીષ કુમાર સૂર્યદેવ મિસ્ત્રી, ઉંમર વર્ષ 28, ધંધો નોકરી, હાલ રહે કીમ રેલવે કોલોની, મકાન નંબર E44B, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મૂળ રહે અંકુરી ગામ, અંકુરી, થાના પાનીગંજ, જિલ્લો પટના. શુભમ જયપ્રકાશ જયસ્વાલ, ઉંમર વર્ષ 26, ધંધો નોકરી, હાલ રહે કીમ મુન્ના એજન્સી સોસાયટી, વિનોદભાઈની બિલ્ડિંગમાં, બીજો માળ, રૂમ નંબર 10, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. મૂળ રહે સવૈયા મહલવાલ, કેરા ઓગાવ, થાના શહાબગંજ, જિલ્લો ચાંદોલી, યુપી. ત્રણેય ઈસમોએ પોતાને એવોર્ડ, ઇનામ અને પ્રસિદ્ધિ મળે તે માટે આ કરતૂત કરી. તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ, ઇરફાન મંસૂરી સાથે સુરત.
કાઢ્યા છે અને બીજા જે આરોપીની શું ભૂમિકા રહી છે અને ત્રણેયની શું ઈરાદો રહ્યો છે આની પાછળ?
સુભાષ સૌથી જૂનો કર્મચારી છે, 9 વર્ષથી નોકરી છે. મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે અને ત્રીજો શુભમ છે, એ તો કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર છે, એ તો થોડાક દિવસથી જ આવ્યો છે. એટલે સુભાષના કહેવાથી મનીષ એની સાથે રહ્યો છે અને આ કૃત્યને અંજામ આપેલું છે. તો આમાં મુખ્ય આરોપી સુભાષ છે.
સર, ત્રણેય આરોપીઓ કયા કયા પદ ઉપર કામ કરે છે?
ત્રણેય ટ્રેક મેન્ટેનન્સની જવાબદારી નિભાવે છે, ટ્રેકમેન તરીકે.
સર, આ લોકો પ્લાન ક્યારે બનાવ્યો હતો આવું કરવાનું?
આ વિષય ઉપર સુરત ગ્રામ્ય પોલીસ તપાસ કરી રહી છે કે આ વિચાર ક્યારે આવ્યો. વિચાર સુભાષને આવ્યો છે એ કન્ફેશનમાં જાણવા મળેલું છે, પણ ક્યારથી, કઈ રીતે આ વિચાર આવ્યો એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, એમનો મુખ્ય ઉદ્દેશ શું હતો કે
આરોપીઓ છે, ક્યાં એવા પોઈન્ટ છે?
સૌપ્રથમ જે ફરિયાદ, જે કન્ટેન્ટ ફરિયાદની છે, જે ઇજનેર રેલવે વિભાગના ફરિયાદી બન્યા છે, બનાવની હકીકત 5 પછીની બતાવે છે. પણ પોલીસે જ્યારે આ ફોટોગ્રાફ મળ્યા અને આ ત્રણે ત્રણ જણાની પૂછપરછ અને એમાં ખાસ કરીને સુભાષની જે પૂછપરછ કરવામાં આવેલી, તો આ બનાવમાં જે ટ્રેન પસાર થાય છે એમના ટાઈમિંગ પણ ખૂબ જ અગત્યના છે. 5:20 પછી આ એમણે જોયું કે આવી રીતે ફિશ પ્લેટ અને એઆરસી પેડલોક ટ્રેક ઉપર પડ્યા છે. પછી એમણે ફોટો અને વિડીયો લીધા અને જે સંબંધિત એમના રિપોર્ટિંગ ઓથોરિટી હોય એ લોકોને અને જાનમાલને બચાવવા માટે એમણે ત્યાં રિપોર્ટિંગ કરી અને ગરીબ રથ ટ્રેનને રોકાવડાવ્યા. પણ એ ટાઈમિંગ જે છે એ એમના મોબાઈલમાં રિસાયકલ બિનમાંથી મળેલ વિડીયો અને ફોટોગ્રાફ સાથે કોઈ રીતે મેચ નથી કરતા. એક 4:57નું મળે છે, બીજું 2:56, 2:57, 3:14નું મળે છે. એટલે આ જે એફઆઈઆરની કન્ટેન્ટમાં જે હકીકત દર્શાવેલી છે એ આ મળેલા પુરાવાઓથી સંપૂર્ણ રીતે વિસંગત મળે છે.
સર, એમનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
સર, ખરેખર આરોપીઓનો ઇન્ટેન્શન હતો?
મુખ્ય ઉદ્દેશ શું હતો? ખરેખર ટ્રેનને ઉથલાવવાનો કે ખાલી માત્ર તેમને બીવડાવવા માટેનો કે કોઈ?
મુખ્ય ઉદ્દેશ્ય આમાં આ રીતે આટલું એક્સિડન્ટ રોકી અને બચાવ્યા એ બાબતે પ્રસિદ્ધિ અને ઇનામ મેળવવાનું હતું.
સાહેબ, આ બધું કર્યું તો 20 મિનિટની અંદર જ આ લોકો ત્રણ જણા કર્યું છે.
આ મેં તમને જે રીતે કીધું એ રીતે રિકન્સ્ટ્રક્શન પોલીસ આવનારા દિવસોમાં રિમાન્ડ મેળવીને કરશે. હવે 2:56નો, 2:57નો જે ફોટોસ મળે છે અને પછી 4:57એ ઉતારેલી 28 સેકન્ડની ક્લિપ મળે છે, તો આ આખા રૂટ ઉપર 4 કિલોમીટરના રૂટ ઉપર આ ત્રણ જણા છે. તો જે રીતે એક કિમથી કોસંબા તરફ જવું, કોસંબાથી કિમ પાછું આવવું, ફરી પાછું કિમથી કોસંબા જવું, કોસંબાથી કિમ પાછું આવવું, એવા આવા ચાર સર્કલ થાય છે. તો એ આખું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી જ ખબર પડશે. પણ ફોટોગ્રાફ તો એ લોકોએ 2:57એ લીધેલા જ છે અને જે મનીષના ફોનમાંથી ડિલીટ કરેલા હતા, જે રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરેલા છે. બંને મોબાઈલ પણ આપણે અત્યારે એફએસએલમાં ફોરેન્સિકમાં મોકલી રહ્યા છીએ.
સાહેબ, આ બે વખત.
જે ફોટોગ્રાફ શરૂઆતમાં મીડિયાના માધ્યમથી તમામને મળ્યા છે અને જે ઉપર રિપોર્ટિંગમાં આ લોકોએ મોકલેલા છે એ જ ફોટોગ્રાફ હોવાનું પોલીસનું માનવું છે કે ટ્રેક ઉપર એઆરસી પેડલોક 1, 2, 3, 4 એ રીતે પડેલા એ ફોટોસમાં દેખાય છે.
સર, આ ખોલ્યા પછી કોઈ ટ્રેન પસાર થઈ હતી એવું કોઈ કરી?
આમ તમે સમયગાળો જુઓ તો ઘણી બધી ટ્રેન્સ નીકળી ગઈ છે, તો ખોલીને પાછા મૂકી દેવા એ પણ શક્યતાને નકારી શકાય નહીં. અને માત્ર ખોલીને નીચે મર્યાદિત સંખ્યામાં મૂકવાથી એ એક્સિડન્ટ થાય કે ના થાય એ પણ પ્રોબેબિલિટી છે. એ બાબતે પણ રેલવે ઓથોરિટીઝ અને રેલવે એન્જિનિયર્સ પાસેનું ટેકનિકલ ઓપિનિયન આપણે લઈ રહ્યા છીએ.
સાહેબ, ત્રણેયના વિરુદ્ધમાં કયા કયા ગુના નોંધાયા છે સરકારી?
સરકારી રાહે અત્યાર સુધીમાં કોઈ ગુના નોંધાય એવી હકીકત ધ્યાન પર આવતી નથી.
કયા નોંધાશે?
હવે ઓલરેડી ગુના બીએનએસના પણ નોંધાઈ ગયા છે, રેલવે એક્ટના પણ નોંધાયા છે, જેમાં આજીવન કેદની અને ઇવન કેપિટલ પનિશમેન્ટની, એટલે કે મૃત્યુદંડની પણ જોગવાઈ છે 150માં રેલવે એક્ટ, 150(1)(a), 150(2)(b), આ મુખ્ય કલમ છે.
ઓકે.
આ શું સાહેબ, ફીસ કોણ કાઢે છે?
પીસ કહેવાય એ કોણે કાઢેલો?
આ બંને જણા, ત્રણ જણા સાથે બે બે પેલા પાના પકડતો હોય છે. એ લોકો બધા ઇક્વિપ હોય છે, વેલ ઇક્વિપ્ડ હોય. પહેર્યા શૂઝ પણ બરાબર હોય, પાના પકડ પણ બરાબર હોય, પેલું ઘણ હથોડો પણ હોય એમની પાસે, એટલે પ્રોપરલી.